SURAT માં વિધવા મહિલાનું ઘર પચાવી પાડવાના આક્ષેપ સાથે આજે આદિવાસી મહિલા અને તેમના પરિવારજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે અને કાવતરું કરનાર ઇસમની ધરપકડ કરવાની માંગ કરવામાં આવી છે. SURAT કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે SURAT ના લાલ દરવાજા વિસ્તારમાં કિલ્લા શેઠની વાડીમાં આદિવાસી મહિલા સવિતાબેન મદનલાલ પટેલ રહે છે. સવિતાબેન વિધવા છે. સવિતાબેનને પૈસાની જરૂર હતી ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિ નામના ઈસમ સાથે મુલાકાત થઈ હતી. હર્ષદભાઈ સાથે પૈસા બાબતે વાતચીત કરી ત્યારે તે પૈસા આપવા તૈયાર થતા હતા, પરંતુ ચાર ટકા વ્યાજે આપવાનું કહ્યું હતું, જેથી બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. ત્યારે સવિતાબેન દર મહિને તેમને વ્યાજ ચૂકવતા હતા, પરંતુ ઘર ચલાવવામાં તકલીફ પડતા વ્યાજ ઓછું કરવાનું કહ્યું હતું. ત્યારે હર્ષદભાઈએ કહ્યું, તમે જે મકાનમાં રહો છો તે મને વેચાણથી આપી દો, હું તમને સારી કિંમત અપાવીશ. ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ મકાન પંચોતેર લાખ રૂપિયામાં વેચ્યું હતું. હર્ષદે સવિતાબેનને કહ્યું, હું લોન કરાવી તમને પૈસા આપી દઈશ. હર્ષદે પોતાના મિત્ર રોહિત કુમાર દિનેશભાઈ જેશાનીના નામનો દસ્તાવેજ કરાવી સહી સિક્કા કરાવી લીધા હતા. બાદમાં ચૌદ લાખ રૂપિયા આપી પરત અંગત કામ માટે બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા. બાદમાં લોનના હપ્તા ન ભરતા બેંક દ્વારા મિલકત સીલ કરવામાં આવી હતી. ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોને પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી મહિધરપુરા POLICE મથકમાં ફરિયાદ કરી હતી. જેથી હર્ષદે પૈસા ચૂકવી આપવા બાહેધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી પૈસા ચૂકવ્યા નથી. જેથી સવિતાબેન અને તેમના પરિવારજનોએ કલેક્ટર સમક્ષ ન્યાયની માંગ કરી છે અને તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવે તેવી માંગ કરી છે.
સવિતાબેન મદનભાઈ પટેલ.
સવિતાબેન, આજે તમે કઈ જગ્યાએ શું રજૂઆત કરવા આવ્યા?
કલેક્ટરશ્રીને ઓફિસમાં અમારા ઘરના પ્રોબ્લેમ માટે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
શું સમસ્યા છે આપની, શું થયું?
અમારે લગભગ હર્ષદભાઈ પાસેથી બે લાખ રૂપિયા લીધા હતા, એનું વ્યાજ પણ અમે રેગ્યુલર ચૂકવ્યું છે. ત્યાર પછી એણે કીધું કે તમારે ઘર વેચવાનું હોય તો હું લેવા માટે તૈયાર છું. બોતેર લાખ રૂપિયામાં એનું એ થયું હતું. ત્યાર પછી એણે એના ફ્રેન્ડના નામ પર અમારા ઘરના દસ્તાવેજ કરીને એણે બેંકમાંથી લોન પણ લઈ લીધી. આજની તારીખ સુધીમાં એણે અમને ચૂકવ્યા નથી પૈસા અને અમારી સાથે ચીટિંગ કરી છે.
તમે POLICE ફરિયાદ તો કરી?
હા, કરી છે POLICE ફરિયાદ. ત્યાંથી એણે કબૂલાતનામું પણ આપેલું કે નવ મહિનામાં હું ચૂકવી દઈશ પૈસા. ત્યાર પછી પણ એણે ચૂકવ્યા નથી.
શું માંગણી છે?
એમ કે આ ભાઈને યોગ્ય એને સજા થવી જોઈએ એમ કે અત્યાર પછી કોઈની સાથે પણ આવું એ ચીટિંગ કરે નહીં ને યોગ્ય સજા થાય એને, એવી માંગણી છે.
મારું નામ મહેન વસાવા છે અને આજ હું એક આદિવાસી સોશિયલ આગેવાન છું. આજે અમે SURAT કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારા જે વિધવા મહિલા છે સવિતાબેન પટેલ, એમનું ઘર એક હર્ષદ પ્રજાપતિ નામના વ્યક્તિએ એક રોહિત નામના વ્યક્તિની ઉપર લોન લઈ અને એ ઘર પચાવી પાડ્યું છે. આજે જે લોન છે એ લોનના પૈસા પર પોતાના એકાઉન્ટમાં લઈને બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીમાં એ પૈસા ભરતો પણ નથી. અને બે હજાર બાવીસમાં અમે જ્યારે મહિધરપુરા POLICE સ્ટેશનમાં અરજી કરી ત્યારે પોતે કબૂલાત કર્યું છે કે મેં આટલા બાર લાખ રૂપિયા આ વિધવા મહિલાના એકાઉન્ટમાંથી મારામાં ટ્રાન્સફર કર્યું છે અને હું છ મહિનાની અંદર આ બધા પૈસા બેંકના હું ભરી દઈશ, પરંતુ આજે છ મહિનાની જગ્યાએ આજે દોઢ વર્ષ થયું, એ પૈસા પણ નથી ભરતો અને બેંકને પણ નથી મળતો, નથી અમને મળવા આવતો. તો અમે કલેક્ટરશ્રીને આજે આવેદન પત્ર આપી એ માંગણી કરીએ છીએ કે જલ્દીથી જલ્દી હર્ષદ પ્રજાપતિ નામના ફાઇનાન્સર ને ધરપકડ કરવામાં આવે અને જેલ જેલ ભેગે કરવામાં આવે.